ત્યાર પછી આપણે જોઈએ કુતુબુદ્દીન ઐબક, એની પછી કોણ સત્તા ઉપર આવે છે? તો કે એબકનો જમાઈ અને ગુલામ ઇલ્તુત્મિશ સત્તા ઉપર આવે છે. જો ઐબક એનો અર્થ શું થાય? ઐબકનો અર્થ થાય ચંદ્ર જેવા મુખવાળો. હવે કુતુબુદ્દીન ઐબક દેખાવે સારો નહોતો, કદરૂપો હતો, છતાં પણ શહાબુદ્દીન ઘોરી એને શું કીધેલું કે ભાઈ તું એબક છો, ચંદ્ર જેવા મુખવાળો છે, એવું એને કીધેલું. ત્યાર પછી ઇલ્તુત્મિશ આવે છે. હવે તમે જુઓ કે ઇલ્તુત્મિશ એબકનો જમાઈ છે એનો અને ગુલામ પણ છે. એના હાથમાં સત્તા આવી એટલે એણે સૌથી મહત્વનું કામ શું કર્યું કે એને રાજધાની લાહોરથી દિલ્હી સ્થાનાંતર કરી. તો તમે જુઓ સરસ રીતે અહીંયા આ લાહોર અને ત્યાંથી અહીંયા દિલ્હી કોણે સ્થાનાંતર કરી? ઇલ્તુત્મિશે કરી. તો હવે તમને તરત પ્રશ્ન થાય તો લાહોર રાજધાની કોણે બનાવી હશે? તો લાહોર રાજધાની બનાવનાર કોણ છે? કુતુબુદ્દીન ઐબક, કે લાહોરને રાજધાની બનાવીને ત્યાંથી એણે સત્તા સંભાળી, દિલ્હી સલ્તનત સંભાળી. તો લાહોરથી દિલ્હી રાજધાની આવી ગઈ? તો કે હા ભાઈ, જો સરસ રીતે આવી ગઈ છે. અને હવે તમે જુઓ દિલ્હીની ગાદી ઉપર બિરાજમાન છે ઇલ્તુત્મિશ, અને અહીંયાથી હવે એની સત્તા, એનું સામ્રાજ્ય વિસ્તરતું જશે, વધતું જશે, મજબૂત થતું જશે. અને એટલા માટે થઈને ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? ઇલ્તુત્મિશને માનવામાં આવે છે. તો આ સવાલ પણ તમને પરીક્ષાની અંદર પૂછાય. ત્યાર પછી ઇલ્તુત્મિશના અન્ય કાર્યો કયા કયા કાર્યો એ પણ જોઈએ. તો ઇલ્તુત્મિશે ચહેલગાન દળની રચના કરી. ચહેલગાન એટલે શું? તો તમે અહીંયા જુઓ, આ બધાય આ એક સૈનિક, આ ટોટલ ચાલીસ અલગ અલગ લોકો તમને દેખાય છે. ચહેલગાન એટલે શું? તો કે અમીર લોકોનો સમૂહ. કેટલા અમીર લોકો? તો કે ચાલીસ અમીર લોકોનો સમૂહ. અને એ પણ કેવા લોકો? તો કે તુર્ક લોકો. આ બધા શાસકો ક્યાંના હતા? તુર્કના હતા, તુર્કી શાસકો હતા. તો તુર્ક ચાલીસ તુર્ક અમીરોનો એક સમૂહ એટલે કે ચહેલગાન. ભાઈ સરકાર કોની હોય? તો કે જે બિઝનેસમેન જે તરફ વળે એની સરકાર હોય. તો આ ચાલીસ તુર્ક અમીરો એ કહે છે અમીર લોકો છે, તો સરકાર કોની બનશે? આ ચાલીસ લોકો જે ઈચ્છે એની બનશે. તો આ ચહેલગાન દળની રચના કોણે કરી? ઇલ્તુત્મિશે કરી હતી. આગળ જતા આનો નાશ પણ કોઈક કરશે, આપણે જોશું એ પણ, બરાબર. ત્યાર પછી ઇલ્તુત્મિશ પછી એની પુત્રી રઝિયા સુલતાન, જેને આપણે કહીએ છીએ કે જેના ઉપર એક મૂવી પણ બનેલું છે, રઝિયા સુલતાન. તો તમે વિચારો તેરમી સદીનો સમયગાળો અને તેરમી સદીની અંદર ભારતની અંદર આ જે ઇસ્લામિક શાસન છે એમાં એક મહિલા શાસિકા થઈ ગઈ, બરાબર, જેને આપણે રઝિયા સુલતાન તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી આવે છે સત્તા ઉપર કોણ? જો રઝિયા પ્રથમ મહિલા શાસક, અને એ દિલ્હીની ગાદી ઉપર બિરાજમાન થાય છે. જો આવી ગઈ દિલ્હીની ગાદી ઉપર રઝિયા સુલતાન, તો કે હા, ફરીવાર એકવાર આપણે એને લાવી દઈએ. ઇતિહાસકાર થઈ ગયા મિનહાજે સિરાજ, એમણે કીધેલું હા ભાઈ, આ જે રઝિયા સુલતાન છે એ એના અનેક ભાઈઓ કરતાં, એના જેટલા પણ ભાઈઓ હતા એનાથી શ્રેષ્ઠ શાસિકા હતી. એનામાં એ શાસનકર્તાના ગુણો હતા, બરાબર. એણે પડદા પ્રથાનો ત્યાગ કર્યો, એ હાથીની અંબાડી ઉપર બેઠીને જાતી. તો જેમ એક પુરુષ શાસન કરે એવું એવું જ શાસન કોણે કર્યું હતું? રઝિયા સુલતાને કર્યું હતું. ત્યાર પછી નાસરુદ્દીન શાસન ઉપર આવે છે. મેં હમણાં જ કીધું કે સરકાર કોની હશે? તો કે બિઝનેસમેન જે તરફ હશે એની હશે. અહીંયા પણ જ્યાં તુર્ક લોકો હતા, ચાલીસ તુર્ક અમીરો જે હતા, ચહેલગાન દળ જે ઈચ્છતું એની સરકાર બનતી. તો એ અમીરોએ દિલ્હીની ગાદી ઉપર કોને બેસાડ્યો? નાસરુદ્દીનને બેસાડ્યો. તો તમે જુઓ, આ દિલ્હી એની ગાદી ઉપર બિરાજમાન થાય છે કોણ? નાસિરુદ્દીન. યાદ આવે છે તમને દરેકને? યાદ રહી જાય છે? અહીંયા જ યાદ રાખી લેજો, ફરીવાર આપણે એને ગાદી ઉપર બેહાડી દઈએ, રાઈટ. ત્યાર પછી ગ્યાસુદ્દીન બલબન. હમણાં જ મેં તમને કીધું, બરાબર, કે ચાલીસ તુર્ક અમીરોનો સમૂહ, જે દળને આપણે ચહેલગાન દળ તરીકે ઓળખીએ છીએ, તો ગ્યાસુદ્દીન બલબને એ ચહેલગાન દળનો નાશ કરી દીધો. ભાઈ, હવે અહીંયા અમારું શાસન ચાલશે, હવે અન્ય કોઈ અમીર લોકોએ, ચહેલગાન દળના સભ્યોએ અમારા શાસનની અંદર કોઈ પણ પ્રકારની દખલ દેવાની જરૂરિયાત નથી. એટલે તમે સમજો કે ગ્યાસુદ્દીન બલબનના સમયથી એ જે ચાલીસ તુર્ક અમીર લોકો હતા, એ જે ચહેલગાન દળ હતું, એની જે એક પકડ હતી એ ધીરે ધીરે નબળી બનતી જાય છે અને આ દળનો જ નાશ કરી દીધો ગ્યાસુદ્દીન બલબને. બીજી વાત આપણે જોઈએ ગ્યાસુદ્દીન બલબન વિશે કે સાહિત્ય અને કલાનો પણ પોષક હતો. એણે લિટરેચર હતું એને પ્રમોટ કર્યું અને આર્ટને પણ પ્રમોટ કર્યું હતું.